અમદાવાદ એરપોર્ટ પરથી ઉડાન ભર્યાના થોડા સમય પછી એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું હતું. આ વિમાનમાં 242 લોકો સવાર હતા, જેમાંથી 241 લોકોના મોત થયા હતા. ત્યારે આ વિમાન એક હેલિકોપ્ટરના હોસ્ટેલ પર પડ્યું હતું, જેના કારણે ત્યાં રહેતા ઘણા લોકો મૃત્યુ પામ્યા છે અને ઘણા ઘાયલ થયા છે. હાલમાં અકસ્માતની તપાસ ચાલી રહી છે. તે જ સમયે એર ઇન્ડિયાએ મૃતકોના પરિવારો અને અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને આર્થિક સહાય આપવાની જાહેરાત કરી છે. મળતી માહિતી મુજબ, એર ઇન્ડિયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટમાં વળતરની જાહેરાત કરી છે. એર ઇન્ડિયાએ તેની પોસ્ટમાં અકસ્માતમાં જીવ ગુમાવનારા મુસાફરોના પરિવારો સાથે એર india ઊભી હોવાનું આશ્વાસન આપ્યું હતું. એર ઇન્ડિયાએ જણાવ્યું હતું કે અમારા સતત પ્રયાસોના ભાગરૂપે એર india તાત્કાલિક નાણાકીય જરૂરિયાતોને પહોંચી વળવા માટે મૃતકો અને બચી ગયેલા લોકોના પરિવારોને 25 લાખ અથવા આશરે 21,000 જીબીપીની વચગાળાની ચૂકવણી કરશે. ઉલ્લેખનીય છે કે આ ટાટા સન્સ દ્વારા પહેલાથી જ જાહેર કરાયેલ 1 કરોડ અથવા આશરે 85,000 જીબીપી સહાય ઉપરાંત છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.